ડાંગ જિલ્લાના પ્રવેશ દ્વાર વઘઈમાં આદિવાસીઓના મુખ્ય તહેવાર તેરા પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
ડાંગ જિલ્લામાં આદિવાસીઓનો મુખ્ય તહેવાર તેરા પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવી રહી છે. આ પર્વ અષાઢ માસમાં આવે છે. જંગલમાં અળુ નામના કંદને લીલા પાન આવે છે. અળવીના પાનની દાંડી કાળી હોય છે, જ્યારે અળુના પાનની દાંડી લીલી હોય છે. તેરા પર્વના દિવસે લોકો જંગલમાં જઈ તેરા આળુના પાન લઈને ઘરના અમુક ભાગમાં મૂકે છે. પાંદડાને બાફી તેમાં દાળ નાખી બનાવે છે. આ દિવસે આ પાનને દેવ માનવામાં આવે છે. બપોરે ગ્રામ્ય દેવતાની પૂજા કરી આ નવું શાક દેવને પ્રથમ નૈવેદ્ય રૂપે ચઢાવે છે. જંગલમાંથી મળી આવતી નવી શાકભાજી ખાવાની શરૂઆત આ દિવસથી કરવામાં આવે છે. ડાંગના લોકો આ તહેવારને વિશેષ મહત્વ આપે છે. એ છે કે તેરા પર્વની વિધિમાં ગામના સીમાડે વિવિધ દેવો જેમ કે ગ્રામ્ય દેવ, નાગદેવ, વાઘદેવ, હનુમંત દેવની મૂર્તિ હોય છે. ત્યાં બધા ગ્રામ્યજનો ભેગા થાય છે.
આજે વઘઈ ગામે રાજેન્દ્રપુરના નિવાસીઓ સાથે આદિવાસીઓમાં જે ખૂબ જ પ્રચલિત એવો તેરાનો તહેવાર આજે આદિવાસી સમાજ ઉજવી રહ્યો છે, તેમાં આજે વઘઈ ખાતે બોટાનિકલ ગાર્ડન પાસે આહવા રોડ તથા આ ઘુસમાઈ દેવીના રસ્તે આપણે તેરાના તહેવારની ઉજવણી કરી રહ્યા છે. આદિવાસી સમાજ જે કુદરતના જે કંઈ પણ તત્વો છે એ તત્વોની સાથે તાલમેલ સાધીને એ તત્વોની અંદર કેવી રીતના પોતે સમાવેશ થઈને આ કુદરતને જાળવણીને સાચવણી માટેના પ્રયત્ન કરે છે, એનું એક ઉદાહરણ રૂપ તહેવાર એ આપણે તેરા તરીકે આપણે એ કરીએ છીએ. તેરાનો તહેવાર જે ખેતીની શરૂઆત, રોપણીની શરૂઆત અને એમાં જે કંઈ પણ મજૂરીનું જે ભથ્થું આપવાનું એ બધું ગામ ગામની અંદર નક્કી કરવાના દિવસ તરીકે પણ તેરાની ઉજવણી એ મુજબ કરવામાં આવે છે.
આમાં દરેક ઘરના વ્યક્તિઓ હાજર રહેતા હોય છે. ત્યારબાદ ભગત પૂજા વિધિ શરૂ કરે છે. મરઘા તેમજ નારિયેલ ચઢાવાય છે અને ગામની બહાર અથવા ઘરે બધા સૌ ભેગા મળી રસપૂર્વક ભોજન કરે છે. આ તહેવારનું ખેતીની દ્રષ્ટિએ ઘણું મહત્ત્વ છે. જમીનમાં પાણી પચવાથી હવે તે જળ ઘટ બની છે અને વાવણી કરવા લાયક બની છે. આ સમય દરમિયાન ખેડૂતો વાવણી કરે છે અને ધાન્યના રોપા તૈયાર થાય છે. આ તહેવારથી ખેડૂતોનું રોપણીનું કાર્ય પણ કરે છે. ડાંગ જિલ્લામાં ઘણા વિસ્તારોમાં તેરા પર્વ ઉજવાઈ ગયો છે, ત્યારે ઘણા વિસ્તારોમાં હવે પછી આ પર્વ ઉજવાશે. નિર્ધારિત કરેલા સમયે આદિવાસી સમાજ વર્તમાન સમયમાં પણ પરંપરાગત રીતે ઉજવાતા તેરા પર્વને ખૂબ જ મહત્વ આપે છે, જેને લઈ ડાંગ જિલ્લાના પ્રવેશ દ્વારા વઘઈમાં પણ આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પુરાણા સમયથી ચાલતા આવતા તેરા પર્વને આ આજીવન સજીવ રાખી ડાંગી સંસ્કૃતિ અને તેની પરંપરા આજે પણ જીવંત છે. Nishant Mahakal, G twenty News, Dang.